Rajkot Lok Sabha બેઠક ઉપર ભાજપના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, જેમની સામે ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ-2ની શરૂઆત કરી દીધી છે. રાજકોટના પેલેસ રોડ પર આવેલા આશાપુરા મંદિર ખાતેથી ધર્મરથનું પ્રસ્થાન કરાવાયું. ક્ષત્રિય સમાજની મહિલાઓએ રથનું પૂજન કર્યું. Dharma Rath રાજકોટ અને વાંકાનેરના ગામોમાં ફરશે. રાજપૂત સમાજના અગ્રણીનું કહેવું છે કે રૂપાલાને ન હટાવાતા હવે અમારી લડાઈ ભાજપ સાથે છે. કચ્છના માતાના મઢથી રાજપૂત સમાજના ધર્મરથનું પ્રસ્થાન થયું. રૂપાલાના વિરોધમાં માતાના મઢ ખાતે રાજપૂત કરણી સેનાએ સભા યોજી. આ તરફ દ્વારકામાં પણ Dharma Rath રવાના થયો. ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ દ્વારકાધીશના દર્શન કર્યા, બાદમાં રથનું પ્રસ્થાન કરાવ્યું. મહીસાગરના પાવાપુરથી પણ ધર્મરથનું પ્રસ્થાન કરાવાયું. મહીસાગરના ગામોમાં ફરી Kshatriya Samaj ભાજપના વિરોધમાં મતદાન કરવા માટે લોકોને કરશે અપીલ. તો પરસોત્તમ રૂપાલાના વિરોધમાં Kshatriya Samaj યોજશે મહાસંમેલન પણ. રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિએ આજે પત્રકાર પરિષદ યોજી, જેમાં એલાન કરાયું કે 27 એપ્રિલે મહેસાણાના વિસનગરમાં મહાસંમેલન યોજાશે. 1 મેના આણંદ અને 2 મેના જામનગરમાં Kshatriya Samaj મહાસંમેલન યોજી શક્તિ પ્રદર્શન કરશે. કરણસિંહ ચાવડાએ કર્યો દાવો કે રાજકોટથી રૂપાલા હારશે તે નક્કી છે.
27/4/2024ના રોજ મહેસાણા જિલ્લાનું સંમેલન સાંજે 4 કલાકે વિસનગર ખાતે યોજાશે. તારીખ 28/4/2024ના રોજ દક્ષિણ ગુજરાતની 21 સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન બારડોલી ખાતે સાંજે 5 કલાકે યોજાશે. તારીખ 1/5/2024 ના રોજ આણંદ જિલ્લાનું સંમેલન સાંજે 5 વાગે આણંદ ખાતે યોજાશે અને તારીખ 2/5/2024 ના રોજ જામનગર ખાતે જામનગરનું સંમેલન યોજાશે.